લેહ લદ્દાખમાં જે આખી સરકાર દ્વારા અશાંતિ ઊભી કરી છે અને ત્યાં 2019માં 370ની કલમ હટાવીને જે લેહ લદ્દાખના લોકો છે, 90% આદિવાસી લોકો છે, એમને ભાજપની સરકારે એમના મેનિફેસ્ટોમાં કીધું હતું કે અમે જો ત્યાં સરકાર બદલાશે તો અમે સિક્સ શેડ્યુલ લાગુ પાડીશું. પણ 2019 ક્યાં ગઈ ને અત્યારે આ 2025નું સાલ ચાલે છે. આટલા વર્ષોમાં પણ ત્યાંના લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છે, તો પણ એ લોકો સિક્સ શેડ્યુલ લાગુ પાડતા નથી. એના માટે સોનમ વાંગચુકે ત્યાં ઘણીવાર ઉપવાસ કર્યા અને લેહથી દિલ્હી સુધી એમણે ચાલતા પદયાત્રા પણ કરી. તો આટલું બધું આંદોલન કરવા છતાં અને વાયદા કરવા છતાં સરકારે સિક્સ શેડ્યુલ લાગુ નથી પાડ્યું. એના માટે જે આંદોલન થયું એમાં સોનમ વાંગચુકને ખોટી રીતના એનએસએ લગાવીને એમને જેલમાં પૂર્યા છે. તો અમારે આદિવાસી સમાજ, આખા દેશનો, ભારત દેશના આદિવાસી સમાજ આજે ભેગો થઈને 18 સ્ટેટમાં દરેક તાલુકા અને જિલ્લામાં આવેદનપત્ર આપીને રાષ્ટ્રપતિને વિનંતી કરે છે કે સોનમ વાંગચુકને જેમ બને તેમ જલ્દી રિહા કરો. કેમ કે જે માણસ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરતો હોય એ લોકોને તમે દેશદ્રોહની કલમ લગાવીને જેલમાં પૂરો, એ તદંતર ખોટું છે. અને જો તમે રિહા નહીં કરો તો આખા દેશમાં ભવિષ્યમાં બહુ મોટા આંદોલન થશે અને બહુ મોટા ગાંધીજી ચિંધ્યા માર્ગે આંદોલનો થશે અને આદિવાસી સમાજ ઊભો થઈને એમના માટે, સોનમ વાંગચુક માટે ખૂબ લડત કરશે. અને ખાસ ખાસ કે જે આદિવાસી સમાજની જમીનો છે લેહ લદ્દાખમાં, એમની ઉદ્યોગપતિઓની નજર છે, એના માટે એ લોકો સિક્સ શેડ્યુલ લાગુ નથી પાડતા. એટલે અમારે સરકારને એટલી જ વિનંતી છે કે તમે જે મેનિફેસ્ટોમાં જાહેર કર્યું છે એ લાગુ પાડો અને લેહ લદ્દાખના લોકોની માંગણી પૂરી કરો.